Kheda બેઠક પર કેન્દ્રીય રાજ્ય સંચાર મંત્રી અને સાંસદ દેવુસિંહ ચૌહાણ સતત ચોથી વાર ભાજપના ઉમેદવાર તરીકે જાહેર થયા છે અને આ પ્રસંગે ખેડાના ભાજપ પ્રમુખ અજય બ્રહ્મભટ્ટ, નડિયાદના ધારાસભ્ય પંકજ દેસાઈ અને માતરના ધારાસભ્ય કલ્પેશ પરમાર, મહુધાના ધારાસભ્ય સંજય મહીડા, સંગઠનના હોદ્દેદારો, કાર્યકરો અને શુભેચ્છકોએ હાજર રહીને નડિયાદમાં પીપલગ ચોકડી પાસે તેમનું ઉમળકાભેર સ્વાગત કર્યું હતું.
એકસો ચાલીસ કરોડ જનતાને પોતાનો પરિવાર માનતા એવા આપણા વડાપ્રધાન NarendraModi અને સમગ્ર દેશની રક્ષા મોટા ભાઈ તરીકે કરતા એવા ચાણક્ય અમારા ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબે કુલ મળીને એકસો પંચાણું ટિકિટો લોકસભાની જાહેર કરી છે. ટિકિટ જાહેર થતાં જ એ સીટ જીત્યા જેવો માહોલ છે. તે પૈકી અમારા ઉમેદવાર દેવુસિંહ ચૌહાણ ટિકિટ જાહેર થયા પછી પ્રથમ વખત ખેડા જિલ્લામાં દિલ્હીથી આવી રહ્યા છે. સૌ કાર્યકર્તાઓમાં તેમને છ લાખ કરતાં વધારે મતે જીતાડવા માટે ખૂબ જ ઉત્સાહ છે. અમારા ધારાસભ્યોની આગેવાનીમાં સમગ્ર જિલ્લાની ટીમની સાથે જિલ્લાના બધા જ કાર્યકર્તાઓ ઉમળકાભેર તેમનું સ્વાગત કરવા માટે હાજર હતા.
Kheda જિલ્લા સાંસદની ચૂંટણીમાં ઉમેદવાર તરીકે આપણા ભાઈ શ્રી દેવુસિંહભાઈની ત્રીજી વખત પસંદગી થઈ છે, તો આજે દિલ્હીથી એઓ નડિયાદ પધારવાના છે, તો પીપલગથી રેલી મારફતે એમના ઘરે જવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને એમાં કાર્યકર્તાઓ નડિયાદ અને નડિયાદની આજુબાજુના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા છે, જિલ્લાની ટીમ ઉપસ્થિત રહી છે અને ધારાસભ્યશ્રીઓ ઉપસ્થિત રહ્યા.
Gujarat ની લોકસભાની ચૂંટણીના પ્રસંગે ખેડા લોકસભામાંથી મારી પસંદગી કરી છે, ત્યારે હું આપ સૌ સર્વસ નેતાઓ, વિશેષ કરીને ખેડા જિલ્લાની જનતા અને ખેડા જિલ્લા ભારતીય સંગઠન પરના કાર્યકર્તાઓ અને ખેડાના જાંબાઝ ધારાસભ્યો ભાઈ શ્રી પંકજભાઈ, ભાઈ શ્રી સંજયસિંહ, ભાઈ શ્રી કલ્પેશભાઈ, ભાઈ શ્રી અર્જુનસિંહ, ભાઈ શ્રી રાજેશભાઈ અને આખી આ ટીમને જેઓ સતત માર્ગદર્શન કરી રહ્યા છે એવા ખેડા જિલ્લાના યુવાન જુજારુ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ભાઈ શ્રી અજયભાઈ અને સૌ જિલ્લાની ટીમ, મંડળની ટીમ અને છેવાડાના અંતિમ છેડે કામ કરતા ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓનો હું આભાર માનું છું.
અમદાવાદ મેટ્રો ટ્રેનનો ઉપયોગ મોટી સંખ્યામાં શહેરીજનો કરી રહ્યા છે, ત્યારે થલતેજથી વસ્ત્રાલ સુધીના રૂટમાં.